વડોદરા શહેરમાં લોકતંત્રનો પર્વ ચાલી રહ્યો છે ત્યારે તમામ નાગરિકો મતદાનના આ પર્વમાં રંગે ચંગે ભાગ લઈ રહ્યા છે, ત્યારે સિનિયર સિટીઝનોમાં પણ મતદાન કરવા માટે ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સિનિયર સિટીઝનોને પોલિંગ બૂથ પર જવા માટે કોઈ તકલીફ ન પડે તે માટે તંત્ર દ્વારા એક અલગ વ્યવસ્થા કરવામાં આવી છે અને પોલીસ દ્વારા પણ વ્હીકલ ચેર મારફતે વૃદ્ધોને પોલિંગ મથક સુધી પહોંચાડવામાં આવી રહ્યા છે. લોકસભાની ચૂંટણી માટે આજે મતદાન કરવામાં આવી રહ્યું છે. યુવાનો સાથે સિનિયર સિટીઝનોમાં વધારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સિનિયર સિટીઝનોને પોલિંગ બૂથ સુધી પહોંચાડતા તકલીફ ન પડે તે માટે તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી. કેટલાક સ્થળોએ તો ખુદ પોલીસ દ્વારા સિનિયર સિટીઝનોને અને અશક્ત વૃદ્ધોને વ્હીલચેર પર પોલિંગ બૂથની અંદર લઈ જવામાં આવ્યા હતા. શહેરના અજબડી મિલ વિસ્તારમાં આવેલી એમએસ હાઈસ્કૂલ તથા છત્રપતિ શિવાજી સ્કૂલના મતદાન મથક પર પોલીસ દ્વારા સિનિયર સિટીઝનોને મતદાન મથકની અંદર જવા પોલીસે મદદ કરી હતી.
કોઈનો ફોન ઉપાડતા નહીં.
જો આ પતિ.